હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ઉનાળો આવી ગયો છે અને આવી ગરમીમાં ખાવાની મજા પડે તેવા ઠંડા ઠંડા અને ચટપટા એવા
એક વાટકીના માપે ચાલીસ જેટલા
Dahi vada બનાવીશું. તો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે રૂ જેવા પોચા વડા અને દહીંવડાના સ્વાદને વધારતો એવો સિક્રેટ મસાલો બનાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જુઓ. જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે દાળને પલાળવાની છે. તો એના માટે મેં એક આ તપેલી લઈ લીધી છે. હવે તેમાં એક વાટકી અડદની દાળ એડ કરશું. અહીંયા આપણે દાળનું પ્રમાણ વાટકીના માપે લઈશું. હવે એક વાટકી અડદની દાળ સામે બે ચમચી ચણાની દાળ, બે ચમચી મુગર દાળ અને એક ચમચી ચોખા લીધેલા છે. તો આને પણ તપેલીમાં એડ કરી દઈએ. જનરલી લોકો અડદની દાળનો જ ઉપયોગ કરીને વડા બનાવતા હોય છે, પણ આ માપથી દાળને મિક્સ કરીને Dahi vada બનાવશો તો Dahi vada ખૂબ જ ટેસ્ટી, સ્પોન્જી અને વધુ સ્વાદિષ્ટ બનશે. તો આપણે બધી દાળ અને ચોખાને એડ કરી દીધા છે તપેલીમાં. તો હવે એને સારી રીતે ત્રણથી ચાર વખત વોશ કરી લઈશું, જેથી એમાં જે ડસ્ટ હોય તે દૂર થઈ જાય. તો અહીંયા મેં આ દાળને વોશ કરીને રાખી દીધી છે. હવે તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીને એને ઢાંકીને પાંચથી સાત કલાક માટે આપણે પલળવા દેવાની છે. તો પાંચ કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને દાળને ચેક કરી લઈએ. તો દાળ આપણી છે તે સરસ રીતે પલળી ગઈ છે અને ફૂલી ગઈ છે. તમે જોઈ શકો છો કે દાળ સરસ ફૂલી ગઈ છે. તો આ પલાળેલી દાળનું જે પાણી છે તેને કાઢી લેવાનું છે. તો હવે આ દાળને આપણે પીસી લઈશું. તો એના માટે મેં એક મિક્સી જાર લઈ લીધો છે. હવે તેમાં થોડી દાળ એડ કરશું અને એમાં થોડું પાણી એડ કરીને આપણે એની સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તો પીસતી વખતે પાણી વધારે ન પડે તે વાતનું ખાસ ધ્યાન રાખશું. તો અહીંયા દાળ છે તેનો એક સ્લોટ આવી રીતે પીસીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે સ્મૂથ પેસ્ટ થઈ છે. હવે તેને એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું અને બધી જ દાળને આવી રીતે એક સ્મૂથ પેસ્ટમાં ગ્રાઇન્ડ કરી લઈશું.
તો અહીંયા અમે બધી જ દાળને ગ્રાઇન્ડ કરીને એનું બેટર છે તે તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો, બેટર છે તે એકદમ ફ્લફી છે અને તમે એની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. તો હવે આ બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપશું. તો બેટર થોડું સેટ થાય ત્યાં સુધીમાં આપણે બીજી બાજુ
દહીંવડાના સ્વાદને વધારતો એવો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે મેં લોઢી ગરમ થવા રાખી દીધી છે.
હવે એમાં એક ચમચી જીરું એડ કરીશું, સાથે જ અડધી ચમચી જેટલો અજમાને પણ એડ કરી દઈશું અને આને મિક્સ કરીને શેકી લઈશું એક મિનિટ માટે. તો અજમો એડ કરવાથી
એનો ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે છે અને પચવામાં પણ મદદરૂપ થાય છે. તો એક મિનિટ જેટલું શેકાઈ ગયું છે. હવે તેમાં આપણે આઠથી દસ જેટલા મરીને એડ કરશું
અને ફરીથી એક મિનિટ માટે શેકી લેશું. તો આપણે આને સ્લો ફ્લેમ પર જ શેકવાનું છે. હવે તેમાં ચપટી હિંગ, થોડું બ્લેક સોલ્ટ અને થોડા મીઠાને એડ કરીને સાથે જ અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે અને ગેસની ફ્લેમને બંધ કર્યા બાદ થોડીવાર શેકી લેવાનું છે. તો મસાલાને શેકાતા ટોટલ ત્રણ મિનિટ લાગી છે.
હવે
આ બધા સ્પાઇસીસ ઠરે પછી તેને આપણે ક્રશ કરશું. તો ત્યાં સુધીમાં આપણે દહીંનું ઘોળું તૈયાર કરી લઈએ. એના માટે મેં એક વાટકો દહીં લીધેલું છે. હવે તેમાં હું એક ચમચી દળેલી ખાંડને એડ કરીશ. ખાંડનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે રાખી શકો છો. અને હવે આને બરાબર મિક્સ કરીને ફેટી લેશું, જેથી તેમાં લમ્પ્સ ન રહે અને એક સ્મૂથ ઘોળું તૈયાર થાય. તો દહીંવડા માટેનું દહીંનું ઘોળું તૈયાર છે. દહીંનું પ્રમાણ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે દહીંને ફ્રીજમાં ઠંડુ થવા રાખી દઈશું અને ત્યાં સુધીમાં આજે આપણે મસાલો શેક્યો છે તે પણ ઠંડો થઈ ગયો છે. તો હવે એને આવી રીતે ખાંડણી દસ્તાની મદદથી ક્રશ કરી લઈશું. તમે ચાહો તો એને મિક્સીમાં ક્રશ કરી શકો છો, પણ આવી રીતે ખાંડીને મસાલો તૈયાર કરશો તો તે વધારે સ્વાદિષ્ટ અને થોડો કરકરો બનશે. તો દહીંવડાના સ્વાદને વધારતો એવો ચટપટો મસાલો પણ તૈયાર છે. ઘણા લોકો ખાલી શેકેલા જીરાના પાવડરનો જ ઉપયોગ કરતા હોય છે, પણ આ એક સિક્રેટ મસાલો છે. તમે આ મસાલાને ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આ ચટપટો મસાલો દહીંવડાને વધુ સ્વાદિષ્ટ બનાવશે. તો તમે આને ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે લગભગ પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણું બેટર થોડું સેટ થઈ ગયું છે. હવે તેને એક જ દિશામાં બરાબર ફેટી લેવાનું છે, જેથી જે વડા છે તે એકદમ ફ્લફી થશે. તો સૌથી પહેલાં આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરીને એક જ દિશામાં એને ફેટી લેશું. ઘણા લોકો આમાં ખાવાનો સોડા કે પછી થોડું ગરમ તેલ પણ એડ કરતા હોય છે, પણ આજે હું તમને કોઈ પણ જાતનું તેલ કે પછી સોડા એડ કર્યા વગર એકદમ સોફ્ટ અને ફૂલે એવા વડા બનાવીને બતાવીશ. તો અહીંયા બેટર આપણે તૈયાર કરી લીધું છે. તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. હવે મેં અહીંયા મીડિયમ ફ્લેમ પર તેલને ગરમ થવા રાખી દીધું હતું. હવે આપણે આવી રીતે નાના નાના એના વડા તૈયાર કરી લેવાના છે. તમે ચાહો તો વડા થોડા મોટા પણ રાખી શકો છો, પણ વડા ઓલરેડી ફૂલશે અને પાણીમાં પલાળ્યા બાદ પણ ફરીથી ફૂલશે, એટલા માટે હું અહીંયા વડાની સાઇઝ નાની રાખું છું. તો આપણે વડાને મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે. તેલ બહુ ઠંડુ થઈ જશે તો વડામાં તેલ રહી જશે અને જો તેલ વધારે ગરમ હશે તો વડા છે તે અંદરથી કાચા રહેશે. તમે જોઈ શકો છો કે વડા છે તે ફૂલવા લાગ્યા છે. તો શરૂઆતમાં વડાને તમારે પલટાવવાની ઉતાવળ નથી કરવાની. જ્યારે વડા આવી રીતે ઉપર આવે ત્યાર પછી તેને થોડું થોડું પલટાવતા રહેશું અને બધી જ બાજુથી તેને પ્રોપર તળી લેવાના છે. હવે વડા તળાય ત્યાં સુધીમાં આપણે બીજી બાજુ વડાને પલાળવા માટેનું પાણી તૈયાર કરી લઈએ.
એક વાસણમાં આપણે એક લોટા જેટલું પાણી ગરમ કરી લઈશું અને પાણીને આપણે હુંફાળું પાણી ગરમ કરવાનું છે, બહુ વધારે ગરમ નથી કરવાનું. હવે એમાં થોડી હિંગ એડ કરશું અને થોડુંક પાણીને ગરમ થવા દઈશું. તો બીજી બાજુ ચારથી પાંચ મિનિટ જેવું ટાઈમ થઈ ગયો છે અને વડા પણ તૈયાર થઈ ગયા છે. તો હવે આ વડાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાના છે અને આવી જ રીતે આપણે બાકીના બેટરમાંથી પણ વડા તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એક વાટકી દાળમાંથી લગભગ ચાલીસ જેટલા વડા તૈયાર થશે. તો વડા તળીને તૈયાર છે. હવે વડા થોડા ઠંડા થાય એટલે આપણે તૈયાર કરેલા હુંફાળા પાણીમાં તેને એડ કરશું અને પંદરેક મિનિટ માટે રેસ્ટ આપશું, જેથી વડા છે તે એકદમ ફૂલીને ડબલ થઈ જશે. તો વડા ઉમેરતી વખતે વડા થોડા ઠંડા હોવા જોઈએ અને પાણી પણ હુંફાળું હોવું જોઈએ. તો પંદરેક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે વડા છે તે ફૂલીને ઓલમોસ્ટ ડબલ થઈ ગયા છે. હવે આ વડાને આવી રીતે લઈ બે હાથની મદદથી એમાંથી પાણી નિતારી લેવાનું છે. આ પ્રોસેસ એકદમ ઇમ્પોર્ટન્ટ છે. તો વડામાંથી બરાબર પાણી નિતારી લઈશું, જેથી વડું છે તે એકદમ ડ્રાય થઈ જાય, એકદમ સોફ્ટ થઈ જશે, જેથી ખાવાની મજા આવશે. તો આ જ પ્રોસેસથી વડામાંથી પાણી નિતારીને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો દહીં વડાના વડા સર્વિંગ માટે તૈયાર છે. તો સૌથી પહેલાં વડા ઉપર આપણે દહીં એડ કરીશું. તો એને સારી રીતે બધા જ વડા ઉપર આપણે દહીંને આવી રીતે સ્પ્રેડ કરવાનું છે. દહીં વડામાં દહીંનું પ્રમાણ તો વધારે જ હોય છે, એટલે દહીંવડાની પ્લેટિંગ કરતી વખતે દહીંનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું, જેથી કરીને વડું છે તે દહીં થોડું એબ્ઝોર્બ કરી લેશે અને સોફ્ટ થશે અને ખાવાની ખૂબ જ મજા પડશે. દહીંને એડ કર્યા બાદ હવે આપણે એમાં મીઠી ચટણી એડ કરીશું. તો આ મીઠી ચટણી મેં ઘરે જ બનાવેલી છે અને એની રેસીપી મેં ઓલરેડી યુટ્યુબ પર મૂકી દીધેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ગળી ચટણી એડ કર્યા બાદ હવે આપણે એમાં ગ્રીન ચટણી એડ કરવાના છે. ઘણા લોકો ગ્રીન ચટણી એડ નથી કરતા, પણ તમે ગ્રીન ચટણી એડ કરીને ખાશો તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. ગ્રીન ચટણીની પણ રેસીપી મારી યુટ્યુબ ચેનલ પર ઓલરેડી આવેલી છે, એની લિંક હું આપી દઈશ. હવે આપણે જે સિક્રેટ સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો છે એને સ્પ્રિંકલ કરીશું અને ઉપરથી થોડું લાલ મરચું પણ સ્પ્રિંકલ કરીશું. હવે તેના પર થોડા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. આ એકદમ ઓપ્શનલ છે, જો તમને ન ભાવતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા હું થોડી કાળી દ્રાક્ષ અને કાજુના ટુકડા પણ એડ કરીશ. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવા અને એકદમ નવી રેસીપી સાથે દહીંવડા તૈયાર છે. તમે ઘરે જરૂરથી બનાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.